નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi road ખાતે આવેલી અક્ષર સિટી સોસાયટી કે જ્યાં છેલ્લા 24 કલાક ઉપરાંતનો સમય થઈ ગયો છે, તેમ છતાંય વીજળી નથી, લાઇટ હજી સુધી આવી નથી. ખટંબા જેવી ખટંબા જીબીમાંથી યોગ્ય જવાબ નથી મળતો. સોસાયટીના રહીશો અત્યારે ખૂબ જ રોષે ભરાયા છે. છેલ્લા 24 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી લાઇટ નથી આવી. 100 જેટલા રહીશોનો કાફલો ખટંબા જીબી ખાતે પહોંચી ગયો છે, પરંતુ ત્યાંથી કોઈ જ પ્રકારનો જવાબ નથી આપવામાં આવતો. છેલ્લા 24 કલાકથી ઉપરાંતના સમયથી આ સોસાયટીમાં રહેતા લોકો હેરાન થઈ રહ્યા છે અને તેમ છતાંય જીબી દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા સોસાયટીના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વોલ્ટેજ પૂરા આવતા નથી.
એ તો વોલ્ટેજનો પ્રશ્ન ઉકેલો છે.
ના ના, પ્રશ્ન તો બધા જ ભેગા થાય એટલે બધા જ પ્રશ્નો ભેગા થાય. જીબીએ મીટર આપ્યું તે વખતે સમય પેલા હેલ્પરનો રિપોર્ટ જાય છે જોડે?
એમાં મને રિપોર્ટ તો જાતો છે ને, કેમ ના જાય?
હે
જાતો હશે
સાહેબ, ફરિયાદ કરવા માટે આવ્યો છે, થોડી વાર સાંભળી લો,
હે હે
હે?
પછી લખી લેજો.
હા,
શું કે? બોલો બોલો.
24 કલાક થઈ, લાઇટ તમે પ્રોવાઈડ નહીં કરી શક્યા.
હા, એટલે તમારે અક્ષર સિટી ચાલુ તો થઈ ગયું છે, પણ
કઈ ચાલુ થઈ છે?
નથી નથી ભાઈ,
થઈ ગયું કે
અરે કઈ તું આવું
કાલે 4 વાગે.
નથી.
ખોટું બોલે છે યાર. 300 ઘર બાકી છે,
ના? એમાં કંઈક મને એવું કીધું છે કે અક્ષર સિટીમાં વાયર તૂટી ગયેલો છે એટલે ડીપીના ફ્યુઝ કાઢી.
પણ કોઈ માનતો તો છે નહીં, તે કોઈ માણસ તો છે નહીં.
કોઈ માણસ તો જવો જોઈએ ને.
સાંભળો મારી વાત, સાંભળો તો ખરા.
એક મિનિટ, એક મિનિટ, એમણે કહી દઉં.
એ છે ને પેલી બાજુ કંઈક કામ કરે છે એટલે એ પતે પછી
કઈ બાજુ?
આ પછી કાલે
જોઈ લઈએ એવું કીધું છે.
નહીં, કઈ બાજુ છે સાહેબ?
જોઈએ.
પણ દાદા, પેલી બાજુ
એ તો કહો, કઈ બાજુ
ક્યારે
કોઈ બાજુ નહીં, અમે બધે ફરીને આયા.
છે?
મારે વાત થઈ, બે ગામ બંધ
પેલી એટલે
અરે ફોન જ નહીં ઉપાડતા અમારે તો.
છે એવું કે
સાહેબ, પેલા વાત કરો. કાલની 5 વાગે લાઈટ છે. હું 125 વખત રિંગ કરીશ, કોઈ ઉપાડતા નથી, કોઈ ઉપાડતા નથી.
કોઈ જગ્યાએ ફોન ચાલતા નથી તમારા.
અત્યારે કઈ કામગીરી ચાલુ બોલાવો
એ કઈ આપણે
તમારા સાહેબ કોણ છે અત્યારે હાજર?
નથી તો કોઈ. અમે બધે ફરીને આવ્યા છે,
કોણ હોય છે સાહેબ?
કિસાનનગર બાજુ કામ કરે છે એવું કીધું.
અમે બધે ફરીને આવ્યા છીએ.
હે, એન્જિનિયર કોણ હોય છે અત્યારે?
તમારી આઈડિયા નથી તે પછી
તમે કોઈ બોલતા નહીં, મેં હમણાં વાત કરું તો સાંભળજો.
તમારા અધિકારી જોડે વાત કરાવો.
તમે અવાજ નહીં કરો, મેં તમને સંભળાવું હમણાં.
અરે અમારા પગારથી નોકરી કરો, હું અવાજ ના કરો.
અલા, વાત તો સાંભળો ને.
અમે લાઇટ બિલ ભર્યા ત્યારે તમારો પગાર થાય છે,
અલા ભાઈ, પગાર તો તમારો લાઇટ બિલ થી સાહેબ બરોબર છે, પણ વાત તો સાંભળો હું છે તે.
તો એનો કઈ લિમિટ હોય. સૌરાષ્ટ્રમાં થાંભલા ઉખડી જાય તો લાગી જાય છે, તમે અહીં ગાડી હાથો નહીં મારી શકતા.
ઘરોનું પેલા કરવાનું, બીજું કરવા જતું રહેવાનું.
કાલે 5 વાગે લાઈટ ગયેલી છે, હજુ સુધી આવી નહીં.
તો કાલે રાતે કોઈ આવ્યું તમારી જોડે? રાતે આવ્યું? રાતે અમે સમજતા હતા કે ના જવાય.
તો ભાઈ અવાજ બોલતો ના થાય.
રાતે કોઈ ફોન આવ્યો? આજે 14 14 15 15 કલાક થઈ ગયા.
હવે મારી વાત સાંભળશો કે નહીં તમે? મારી વાત સાંભળો.
સમજાવો ને તમે કઈ તમે કહો ને કઈ વાત ચાલે છે, બોલો.
બોલો બોલો, અમને નિર્ણય લાઈટ ચાલુ થવી જોઈએ, વાતોમાં ઇન્ટરેસ્ટ નહીં અમને.
હા, પણ વાત તો પણ શાંતિ તો
પણ એ પેલા
અરે
રાખો લા.
તમે કહો કે હું કરું છું.
ના રખાય યાર, શાંતિ કેવી રીતે રખાય?
તમે તો હવે તમે તો કહી દીધું કે અક્ષર ચાલુ
વાતો દિયો.
શાંતિ રાખો, તમને
કઈ 300
નહીં, એક મિનિટ પૂછી લો ને, કઈ કામ કઈ ચાલે છે પૂછી લો ને.
ખબર તો છે ને, ખબર છે તમને લાઈટ ચાલુ છે કે બંધ છે?
એ બી નહીં કહેતા.
ચાલુ તો કહું છું, પણ તમે શાંતિ રાખો તો મેં પૂછી શકું ને એમ.
અધિકારી
છીએ અને ગઈકાલે લગભગ 7 તારીખ 5:05 સાંજના 5 વાગ્યાથી અક્ષર સિટીમાં લાઇટ નથી અને અત્યાર સુધી લાઇટ નથી.
અત્યાર સુધી નથી.
27-28 કલાક થઈ ગયા છે, તે છતાંય આ લોકો સરખું જવાબ આલતા નથી. એટલા માટે અમે લોકો ખટંબા સબ ડિવિઝનમાં આવ્યા છીએ.
અહીંયા પણ રિસ્પોન્સ પ્રોપર મળતો નથી.
અહીંયા પણ રિસ્પોન્સ પ્રોપર આ લોકો આપી રહ્યા નથી.
એમને જ ખબર
કલાકમાં આવશે, 2 કલાકમાં આવશે, 12 વાગ્યાથી અત્યાર સુધી એ જ એમનો જવાબ છે.
એમને લાગે છે કે અક્ષર સિટીમાં આવી ગઈ છે. અત્યાર સુધી એમને ખબર જ નથી કે લાઈટ નથી અંદર.
એક સિવાય કોઈ છે નહીં અહીંયા. અહીંયા કોઈ છે નહીં હાજર, એક ભાઈ સિવાય.
આ લોકો એવું જ કે ફિલ્ડમાં છે, ફિલ્ડમાં છે, પણ ફિલ્ડમાં ક્યાં છે? કોઈ દેખાતા જ નથી.
અને ડીપી માંથી ફ્યુઝ કાઢીને મૂકીને જતા રહ્યા છે કે ભાઈ કામ ચાલુ છે. આ બધા ઘેરે નાસી ગયા છે.
અવાજ આવતો રહો.
તો બે ચાર પાંચ વિડીયો લેજો, ટુકડા ટુકડા.
આ જો કેટલા બધા અક્ષર સિટીમાં અમારા રહીશો લોકો આવી રહ્યા છે.
જો બધાનો વિડીયો લઈ લો.
બોલો, એન્જિનિયરને બોલાવો કે અક્ષર સિટીમાં આવે, ફિલ્ડમાં છે તો એને ખબર પડે કે લાઈટ ક્યારની નથી.
કાલે અમે પણ સમજતા હતા કે વાવાઝોડું હતું, વરસાદ હતો, અમે લોકો ડિસ્ટર્બ કર્યા નથી, પણ 27-28 કલાક અમે લોકો આ લોકોને આપેલા છીએ, પણ અત્યાર સુધી તો લાઇટ આવી જોઈએ ને. બોલો બધા.
અને રોજ 42 ડિગ્રી ટેમ્પરેચર થાય બપોરે અને એમનું મેન્ટેનન્સ ચાલુ થઈ જાય છે 3-3, 4-4 કલાક. તો એવું મેન્ટેનન્સ કેવું કરે છે કે અત્યાર સુધી એમને ફોલ્ટ નહીં મળે? રોજ મેન્ટેનન્સ થાય છે તોય વોલ્ટેજનો
અને વોલ્ટેજ
મેન્ટેનન્સ સિવાય રોજ રાતે છે ને વોલ્ટેજ ડ્રોપ નો પ્રોબ્લેમ છે. ડેલી રાતે 8 વાગ્યા પછી ડેલી વોલ્ટેજ ડ્રોપ થઈ જાય છે.
और એ કમ્પ્લેન
રાતે ના એસી ચાલે, ના પંખા ચાલે, રોજનો પ્રોબ્લેમ ડેલીનો.
અમારે આ પ્રશ્ન
અહીંયા ફરિયાદ કરવામાં આવે છે, યોગ્ય જવાબ મળતા નથી. અહીંયાથી પ્રોબ્લેમનું સોલ્યુશન થતું નથી.
ત્યાં સુધી અમે અહીંયાથી નહીં જઈએ.
જે ખટંબાનું પેલું દેખાય ને એ લઈ લેજે, નજીક
આવું ફરિયાદ કેન્દ્ર.
આગળ આવીને લઈ લે ફરિયાદ કેન્દ્ર.
રોજના પ્રોબ્લેમ છે. આ ઓફિસ અત્યારે બંધ છે.
કઈ જગ્યાએ છે એમ કે તો તમે
નહીં, એમને કોઈ અક્ષર સિટી જ આવે આપણે ગેટ પર.
ના, એન્જિનિયર ઘેર ઊંઘતો હશે.
હા, એવું જ.